જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું તમારા બધા સાથે શેર કરીશ આથાના ઝંઝટ વગરના અને ઝડપથી બનતા એવા એકદમ ફ્લફી ઢોકળાની રેસીપી. તો ચાલો આપણે રેસીપી જોઈ લઈએ. અહીંયા આપણે એક મોટા બાઉલમાં અડધો કપ મસૂર દાળ એડ કરીશું, અડધો કપ ચણાની દાળ એડ કરીશું, અડધો કપ મગની દાળ એડ કરીશું, અડધો કપ તુવર દાળ એડ કરીશું ને સારી રીતે ધોઈને સાફ કરી દઈશું. દાળને આખી રાત એમ જ પલળવા દઈશું. તો અહીંયા આપણે જોઈ લઈએ, સવાર થશે એટલે આવી રીતની સરસ મજાની દાળ છે એ પલળીને રેડી થઈ જશે. હવે આપણે આ બધી જ દાળને મિક્સર જારમાં એડ કરી દઈશું. હવે આપણે આમાં એક વાટકો ખાટું દહીં એડ કરીશું, અડધો કપ રવો એડ કરીશું, સારી રીતે મિક્સરમાં ક્રશ કરી લઈશું. ક્રશ થઈ જશે એટલે આવી રીતનું બેટર છે એ તૈયાર થઈ જશે. હવે આપણે આમાં જરૂર મુજબ પાણી એડ કરીશું, ચપટી હળદર એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. અહીંયા આપણું બેટર છે એ રેડી થઈ ગયું છે. આપણે એને ઢાંકી અને વીસ મિનિટનો રેસ્ટ આપી દઈશું. તો હવે ચેક કરી લઈએ, આપણું બેટર છે એ એકદમ રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે કેટલું સરસ ફૂલીને તૈયાર થઈ ગયું છે. તો અહીંયા આપણે લીલું લસણ, કાંદા અને ઝીણા કટ કરેલા લીમડાના પાન છે એ એડ કરી દઈશું. ઝીણા કટ કરેલા લીલા ધાણા એડ કરીશું. ઝીણા કટ કરેલા લીલા મરચાં એડ કરીશું. અડધી ચમચી લસણવાળું મરચું એડ કરીશું. એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. એક ચમચી ખાંડ એડ કરીશું. સારી રીતે મિક્સ કરી દઈશું. અહીંયા આપણે એક નાના બાઉલમાં થોડુંક બેટર છે એ કાઢી લઈશું, કેમ કે આપણે બધાયમાં ઈનો નથી એડ કરવાનો. જો તમે પહેલાં જ બધાયમાં ઈનો એડ કરી દેશો તો ઢોકળા છે એ ફૂલશે નહીં. ઝાઝો ટાઈમ સુધી ઈનો નાખેલા બેટરમાં પછી ઢોકળા ફૂલે નહીં, એટલે આપણે થોડાકમાં જ પહેલાં ઈનો એડ કરવાનો છે. એક ચમચી ઈનો, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, ઉપરથી પાણી એડ કરી ને સારી રીતે મિક્સ કરી દઈશું.
આપણે અહીંયા થાળીમાં તેલ એડ કરીશું અને થાળીમાં સારી રીતે તેલને લગાવી દઈશું. આપણે અહીંયા ઢોકળાને દેશી સ્ટાઇલમાં તૈયાર કર્યા છે, આપણે ઢોકળિયાનો ઉપયોગ નથી કર્યો. હવે આપણે જે ઈનોવાળું બેટર છે એને થાળીમાં પાથરી દઈશું સારી રીતે. અહીંયા આપણે એક કડાઈમાં પાણી ગરમ થવા માટે રાખી દીધું હતું, તે પાણી પણ ગરમ થઈ ગયું છે. હવે આપણે ઢોકળાની થાળી તેમાં રાખી દઈશું, ઉપરથી લાલ મરચું છાંટી દઈશું. ઢાંકણ બંધ કરી અને પંદર મિનિટ સુધી સ્ટીમ થવા દઈશું ઢોકળાને. પંદર મિનિટ પછી આપણે ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો અહીંયા ઢોકળા છે એ એકદમ ફૂલીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે થાળી છે એને બહાર કાઢી લઈશું અને થોડીક વાર ઠંડુ થવા રાખી દઈશું. પછી આવી રીતે આપણે કટ લગાવી દઈશું. હવે આપણે ઢોકળાનો વઘાર તૈયાર કરવા માટે આપણે એક કડાઈમાં એક પાવડું તેલ એડ કરીશું, એક ચમચી રાઈ એડ કરીશું, એક ચમચી જીરું એડ કરીશું, લીલા મરચાં એડ કરીશું, લીમડાના પાન એડ કરીશું અને આપણે જે ઢોકળા તૈયાર કર્યા છે એ એડ કરી દઈશું. સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે ઢોકળાને એક પ્લેટમાં લઈ લઈશું. આ ઢોકળાને આપણે લસણવાળી ચટણી અને ફુદીનાવાળી ચટણીની સાથે સર્વ કરીશું. તમે લોકો પણ આ રેસીપી એકવાર જરૂર ટ્રાય કરજો, બહુ જ સરસ બનીને તૈયાર થાય છે. એકદમ ઢોકળા ફ્લફી અને સ્વાદમાં બહુ સરસ બનીને તૈયાર થાય છે. બધાને બહુ જ પસંદ આવશે અને ઝડપથી બનીને તૈયાર થાય છે. આમાં કોઈ આથાની ઝંઝટ નથી રહેતી. તો તમે જોઈ શકો છો કે ઢોકળા છે એકદમ સોફ્ટ અને જાળીદાર બન્યા છે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા. કોમેન્ટ કરીને જરૂરથી કહેજો કે વિડીયો કેવો લાગ્યો.